આપણે તો જેવું ઓ જોઈએ ને એટલે શર્ટ દઈને ચોટીથી લઈને પગની હોય કે અંગૂઠા સુધી તમારું માપ લેવાઈ જોયું આટલું ફાસ્ટ કોમ કાજા અમારું સમજ્યા તો આ પટ્ટી કરવા લઈને ફરવા હંકાર આ તો પટ્ટી હું ગમે તે ધંધામાં ભાઈ મંદી આવે ને કોક દાળ તો શું હોય સીધો ટૂંકો ખાવા થાય એના માટે પણ આ નોબત ધંધા આવે ભાઈ ભગવાનની મહેરબાની છે ધંધો ટકા તક ચાલે છે માપ લેવાઈ ગયું તમારો સર સિવાઈ હ આ તો કઈ લઈ જવું એમ કયો લઈ જવા તો જો તમે હને ને એક કામ કરો

તમે મોટા શેઠિયા લોકો એક ગરીબ એક મજૂરનો તકલીફ દર્દ તો તમે લોકો સમજતા જ નહીં પણ કુણ ગરીબ કુણ મજૂરને કની તકલીફ સમજવાની આ ભાઈ તમારા એ નોકરી કરે ઓ હ તમે જ્યારે ઓને લઈને આયા ને ત્યારે મી ઓની ઓખોની અંદર જોયું શું જોયું કે આ જે કપડું લઈને આયા તા ને એ ભાઈને બિચારા ની કે મારે આવો શર્ટ સીવડાવો ભાઈ થ્યુ કે ના થ્યુ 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 ને એટલે મને અંદરથી યાર દયા શેઠ થોડા પરોપકારી બનવું જો તમે તો ના બોલ્યા પણ મી હે પછી સ્કેન આ ભાઈને કરી દીધો અને ઓનું માપ લઈ અને પછી મી શર્ટ ઓના માપનો બનાવી દીધો આ બિચારા મજૂર ન કોમ આવી જાય સમજમ પડી ખ્યાલ આવ્યો

હર એક વ્યક્તિને બરાબરીનું વસ્તુ પહેરવાનો અધિકાર તને ગમ્યો ને શેઠ મન તો ગમ્યો ભાઈ હા જોયું આલ દેવાનો હોય શેઠ ભગવાને તમને આટલું આલ્યું હતું યાર એમાં છો પેલું એ કરવાનું આવ સારું એડ ખુ ખુશ થઈ ગયો ને હા હારું કશો વાંધો નહીં હવે મારું કાપડ હું કાલ લઈને ફરીથી આવું હું

હવે ઓખ્યો હા હારી થાકી લાગી મારી બાકી આવી મિસ્ટેક ના થાય કશો વાંધો નહીં હવે તોય તમારે થોડું ચેક કરતું રહેવાનું હો હા કોઈ વાંધો નહીં ક્યાં વાત હો ભાઈ